કચ્છના દયાપરમાં તારીખ ત્રણ દયાપર સારસ્વતમ સંચાલિત દયાપર હાઈસ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બાર માની વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો અને ત્રણ શિક્ષકની અન્ય શાળામાં આચાર્ય તરીકે બદલી થતાં તેમનો પણ વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. સૌ પ્રથમ પહેલા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યો હતો અને આ પ્રસંગે સુરેન્દ્રસિંહ જાડેજાની પુનિતભાઈ ગોસ્વામી, જશુભા જાડેજા, રાજુભાઈ સરદાર, દયાપરના પ્રતિનિધિ દર્શનભાઈ સોની, પ્રફુલભાઈ સોની, વેપારી મંડળના પ્રમુખ રામભાઈ ઠક્કર, સરહદ ડેરીના રાજેન્દ્રસિંહ તેમજ નિવૃત્ત શિક્ષક કાંતિભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ધોરણ દસ અને ધોરણ બાર માની વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ત્રણ શિક્ષકની અન્ય શાળામાં આચાર્ય તરીકે બદલી થતાં તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો અને સુરેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ ભણીને આગળ વધે, હાઈસ્કૂલનું નામ રોશન કરે અને હાઈસ્કૂલમાં ખૂટતી કડી છે ઝડપ પૂર્ણ કરશું. અને પુનિતભાઈએ જણાવ્યું હતું કે વિદ્યાર્થી શાળાનું રોશન કરે અને પરીક્ષામાં ધ્યાન આપે. અને રાજુભાઈ સરદારે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ ભણે અને આગળ વધે. તેમજ ધોરણ દસની વિદ્યાર્થીની ક્રિષ્નાબેન સોલંકીએ અને કૃપાલીબેન પરમારે જણાવ્યું હતું કે ભણવામાં ખૂબ જ મજા આવે છે, હજી પણ આગળ વધીશું અને શાળાનું નામ રોશન કરીશું. અને શિક્ષક નંદુભાઈ પટેલે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને સારું ભણાવ્યું છે. અને શૈલેષભાઈ પરમારે જણાવ્યું હતું કે અમને દયાપર હાઈસ્કૂલમાં અઠ્યાવીસ વર્ષ સેવા આપી છે. હાઈસ્કૂલના આચાર્ય જીતેશ ગીરી ગોસ્વામી અને વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમોનું સંચાલન કાંતિભાઈ સોલંકીએ કર્યું હતું અને આભાર વિધિ અશ્વિનભાઈ દવેએ કરી હતી.